હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આખા વરસ માટે, મતલબ આખું વરસ સારું રહે એવું ખાટી કેરીનું અથાણું. એક વખત બનાવીને એક વરસ સુધી તમે આ અથાણું ખાઈ શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. તો ખાટી કેરીનું અથાણું બનાવવા માટે અહીંયા આપણે લીધેલી છે અત્યારે એકદમ નાની એવી કેરી, કે આ કેરી તમને લાગશે કે આટલી નાની કેરીથી અથાણું સારું રહેશે, પણ આ નાની કેરી છે અને ખાટી પણ એટલી જ છે અને અંદર જે ગોઠલીની ફરતેનો જે ભાગ હોય ને તે હાર્ડ થઈ ગયેલો હોય છે, એટલે તે કેરી આપણે લઈએ ને તો તેનું અથાણું બિલકુલ ખરાબ નથી થતું હોતું. મતલબ કેરીની અંદર જાળી પડી જાય એવી જ આપણે કેરી લેવાની. તો આ કેરીને આપણે કટ કરીને રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો સરસ મજાની ગોઠલીની ફરતી જાળી બની ગઈ છે. તો એક કેરીના 4 ભાગ કરી લઈશું. અગર તમારે નાના નાના પીસીસમાં કટ કરવા હોય તો પણ તમે કરી શકો. તો આવી રીતના આપણે કેરીને કટ કરીને ગોઠલી કાઢી લઈશું અને અંદરનો આ જે ભાગ હોય ને તે એકદમ હાર્ડ જેવો થઈ ગયેલો છે, એટલે અથાણું આપણું સરસ રહેશે અને એકદમ ખાટી એવી કેરી અને એક વર્ષમાં એક જ વખત આ કેરી આવતી હોય છે, એટલે જ્યારે અથાણું બનાવવું હોય ત્યારે આ કેરીથી અથાણું બનાવીએ ને તો અથાણું બિલકુલ ખરાબ નથી થતું. તો આવી રીતના કેરીને કટ કરીને એક બાઉલમાં આપણે એડ કરી દઈશું. તો મેં એક કેરીના 4 ભાગ કરેલા, થોડાક પીસીસ મેં મોટા રાખેલા. તો આવી રીતના બધી જ કેરીને કટ કરીને રેડી કરી લઈશું. તો જેટલી કેરી મેં લીધેલી હતી તે બધી જ કેરી મેં કટ કરીને બાઉલમાં એડ કરી દીધેલી. હવે તેમાં નાખીશું આપણે હળદર અને મીઠું. તો અહીંયા કેરીની અંદરથી એટલી ગોઠલી નીકળી હતી. હવે આપણે આ જે કટ કરેલી કેરીની અંદર નાખીશું હળદર, 2 ચમચી જેટલી હળદર નાખીશું અને મીઠું નાખીશું આપણે અરાઉન્ડ અડધો કપ જેટલું. તો જ્યારે પણ અથાણું બનાવીએ ને આખા વર્ષ માટે તો મીઠાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, તેનાથી અથાણું બિલકુલ ખરાબ નથી થતું હોતું અને મીઠું ઓછું હશે ને તો અથાણું આપણું ચીકણું પણ થઈ જશે. મીઠું નાખીને હવે આપણે આમાં 1 કપ જેટલી નાખીશું જે સૂકી મેથી આવે ને તે, કેમ કે કેરી ખાટી હોય ને તો મેથી કેરીની સાથે પલળી જશે અને મેથીમાં ખટાશ આવશે ને તો તેમની કડવાશ જતી રહેશે. તો આવી રીતના આપણે જ્યારે કેરીના છોતરાને આપણે પલળવા મૂકીએ ને મીઠા હળદરમાં, ત્યારે જ આપણે મેથી એડ કરી દેવાની. મેથી નાખીને મેથી, હળદર, મીઠું અને કેરીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરીને હવે આપણે આ બાઉલને ઢાંકીને 2 દિવસ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. વચ્ચે વચ્ચે 2-3 કલાકે આપણે હલાવતા રહેવાનું, એટલે કેરીની અંદર સરસ રીતે મીઠું અને હળદર મિક્સ થઈ જાય. તો અહીંયા 2 દિવસ માટે આ કેરીને રેસ્ટ કરવા મૂકી હતી. મસ્ત ખટાશ, મતલબ મેથીમાં પણ સરસ ખટાશ આવી ગઈ અને કેરી ઓલરેડી આપણી ખાટી હતી એટલે ગળી પણ ગઈ, તમે જોઈ શકો છો. હવે આપણે મેથીને અલગ કરવી હોય ને તો પણ કરી શકીએ, પણ મેથીને આપણે સૂકવવાની નથી. હવે આપણે આ કેરીની ચીરીઓને આવી રીતના હલાવીશું ને એટલે મેથી ઓટોમેટિકલી અલગ થઈ જશે. હવે આપણે કેરીની ચીરીઓને પંખાની નીચે કે હલકી એવી ધૂપ આવતી હોય ને તેમાં તમે સૂકવી શકો. ફક્ત 1થી 2 કલાક માટે સૂકવવાની, વધારે નથી સૂકવવાની. તો મેં આવી રીતના ટિશ્યુ પેપરની ઉપર કેરીની ચીરીઓ ગોઠવી દીધેલી. હવે આપણે 1 કલાક માટે જ આ કેરીને હલકો એવો તડકો હોય ને ત્યાં સૂકવવા મૂકી દઈએ.
હવે આ સાઈડ ખાટી મેથી છે ને તેને આપણે જારીમાં કાઢી લઈશું. એટલે મેથીને હું સૂકવવા નથી મૂકતી, તો પલાળેલી મેથી ડાયરેક્ટ આપણે જ્યારે બોળો વઘારીશું ને તેમાં એડ કરી દઈશું. તો હવે આપણે 1 કલાક માટે કેરીને રેસ્ટ કરવા મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે તૈયારી કરી લઈએ સંભારની. તો અહીંયા મેં મેથીને એક જારીમાં કાઢી લીધેલી, નીચે ખાટું પાણી હતું તેને આપણે એક બાઉલમાં ભરી લઈશું. જ્યારે ફરીથી અથાણું બનાવશું ને ત્યારે ફરીથી મેથી આમાં પલળવા મૂકી દઈશું. તો 1 કલાક જેટલો ટાઈમ થઈ ગયો હતો, આપણી કેરી ડ્રાય થઈ ગઈ. હવે આપણે કેરીને અંદર લઈ લઈશું. ત્યાં સુધીમાં સંભારની તૈયારી કરવા માટે એક બાઉલમાં નાખીશું 2 કપ મેથીના કુરિયા, અડધો કપ નાખીશું રાઈના કુરિયા, અડધો કપ નાખીશું વરિયાળી. ભરપૂર વરિયાળી નાખજો સંભારની અંદર, બહુ જ સરસ ટેસ્ટ આવશે. તો મેથીના કુરિયા, રાઈના કુરિયા અને વરિયાળી નાખીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે નાખીશું આપણે અડધીથી પોણી ચમચી જેટલી હિંગ. તો હિંગનો ટેસ્ટ પણ સંભારમાં સરસ આવતો હોય છે. તો આવી રીતના આપણે હિંગ નાખીને ઉપર થોડા કુરિયા નાખી દેવાના. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો જેટલા કુરિયા લઈએ ને એનાથી વધારે આપણે તેલ લેવાનું, અને તેલ તમને જેટલું પસંદ હોય કે ના હોય પણ અથાણામાં તેલ થોડુંક વધારે જ જોતું હોય છે. મતલબ અથાણું આપણે બોટલમાં ભરીએ ને તો તેલ ઉપર આવવું જોઈએ, તેનાથી જ અથાણું આપણું આખા વર્ષ માટે સારું રહેશે, નહીંતર તમારું અથાણું ચીકણું થઈ જશે. તો કાચની બોટલમાં ભરીએ ને તો તેલ ઉપર હોવું જોઈએ. તો અહીંયા આપણે આ વાસણમાં 4થી 5 કપ જેટલું અત્યારે તેલ નાખી દઈશું. અગર તેલ ઓછું લાગે ને તો ફરીથી તમે તેલને ગરમ કરીને ઠંડુ કરીને પછી તમે સંભારની અંદર નાખી શકો. તો 5 કપ જેટલું તેલ ગરમ કરવા આપણે મૂકી દઈએ. તો તેલ ગરમ થઈ જાય અને પછી તમારે ચેક કરવું હોય ને તો ચેક કરવા માટે અહીંયા આપણે વરિયાળી લીધેલી છે. તો વરિયાળી નાખીને તમે ચેક કરી શકો. વરિયાળી ઉપર આવી જાય એટલે સમજી લેવું કે આપણું તેલ ગરમ થઈ ગયેલું. હવે ગેસ બંધ કરીને આપણે આ ગરમ તેલ થોડું થોડું કરીને કુરિયામાં નાખીશું. એકસાથે નાખી દઈશું ને તો કુરિયા આપણા લાલ થઈ જશે અને વધારે એકદમ હાઈ તેલ ગરમ નથી કરવાનું, મીડિયમ હોવું જોઈએ. બસ વરિયાળી ઉપર આવી જાય એટલે આપણે ગેસ બંધ કરીને થોડું થોડું કરીને તેલ આપણે એડ કરી દઈશું. તો આવી રીતના તેલ ગરમ નાખતા જવાનું અને કુરિયાને મિક્સ કરતું રહેવાનું. તો અડધું જ તેલ મેં અત્યારે નાખેલું, હું ફરીથી અડધું તેલ આ સંભારની અંદર એડ કરી દઈશ. ત્યાં સુધીમાં આપણે જે પલાળેલી મેથી હતી ને તે એડ કરી દઈશું. તો આવી રીતના પલાળેલી મેથી નાખીશું ને એટલે તેલ થોડુંક ઠંડુ થઈ જશે. એટલે હવે આપણે ઠંડી મેથી હોય એટલે આપણે તેમાં તેલ એડ કરી દઈશું. હવે સંભાર આપણો વધારે છે અને બાઉલ નાનું છે, તો હવે આપણે બાઉલનો સંભાર મોટા બાઉલમાં એડ કરી દઈશું. અને જે આપણું તેલ ગરમ કરેલું હતું ને તે પણ બધું જ એડ કરી દઈશું. તો બધું જ તેલ એડ કરી દીધેલું. હવે આપણે ઉપરથી નાખીશું 1 કપ જેટલો જે રેડીમેડ સંભારનો મસાલો આવે છે ને તે.
ઉપરથી 2 ચમચી જેટલી હળદર નાખીશું. 4થી 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીશું. તો મરચું પાવડર મેં કશ્મીરી નાખેલું છે એટલે કલર સરસ આવશે અને વધારે તીખું અથાણું નહીં બને. હવે મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો સરસ મજાનો સંભાર બની ગયો. હવે આપણે લાસ્ટમાં એડ કરવાનું છે મીઠું. જ્યારે સંભાર ઠંડો થઈને પછી જ આપણે મીઠું નાખવાનું. તો વધારે સંભાર ગરમ હશે અને તેમાં તમે મીઠું એડ કરી દેશો ને તો તેનાથી પણ અથાણું આપણું ચીકણું થઈ જતું હોય છે. તો સંભાર થોડોક ઠંડો થઈ જાય પછી જ મીઠું એડ કરવાનું. મીઠું આપણે સ્વાદ મુજબ એડ કરી દઈશું અને સંભારને તમે ટેસ્ટ પણ કરી શકો કે મીઠું તમને ઓછું લાગે ને તો તમારે ઉપરથી એડ કરી દેવાનું, પણ મોળું અથાણું નથી રાખવાનું. જો મોળું અથાણું હશે ને તો અથાણું તમારું ચીકણું થઈ જશે. કેરીના ટુકડા નાખીને અથાણાને સરસ રીતે મિક્સ કરી લઈશું.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out.
તો અહીંયા જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાને તાજે તાજું કેરીનું અથાણું બનાવી અને તમે આ તાજે તાજું અથાણું ભાખરી અને ચાની સાથે ખાજો, ખાવાની મજા પડી જશે. હવે આપણે બાઉલની ઉપર એક ડીશ મૂકીને તે બાઉલને આપણે 2 દિવસ સુધી રેસ્ટ કરવા મૂકી દઈશું, એટલે સંભાર થોડો ગળી જાય અને મસાલો સરસ રીતે કેરી લઈ લે, એટલે પછી આપણે કાચની બોટલમાં આ અથાણું ભરી દઈશું.
The more I swim, the more.
તો 2 દિવસ માટે મેં આ અથાણાને રહેવા દીધું હતું બહાર અને વચ્ચે વચ્ચે મેં તેને મિક્સ પણ કર્યું હતું. તો કેરીનો સંભાર જે બનાવ્યો ને તે ગળી પણ ગયેલો અને મીઠાનું પ્રમાણ પણ પરફેક્ટ રાખેલું છે, કેમ કે તમે સંભારને ટેસ્ટ કરશો ને એટલે તમને આઈડિયા આવી જશે કે મીઠું આમાં કેટલું જોઈશે આપણને. તો હવે આપણે આ અથાણાને કાચની બોટલમાં ભરી દઈશું. આવી રીતના એક વખત બનાવીને આખા વર્ષ માટે તમે આ અથાણું બનાવી શકશો અને તાજે તાજું અથાણું બનાવીને તમે થેપલા, ભાખરી, ખીચડી કઢી, દાળ ભાતની સાથે ખાવાની રિયલી મજા પડી જશે. પણ તમારી કેરી હોવી જોઈએ ખાટી, તો જ તમારું અથાણું સારું બનશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.